પાલનપુરના વીરપુર પાટિયા પાસે ધરોઈની મુખ્ય પાણીની પાઇપલાઇનમાં ભંગાણ સર્જાતા વીસ ફૂટ ઊંચા પાણીના ફુવારા ઉડ્યા હતા. ધરોઈની મુખ્ય પાણીની પાઇપલાઇન લીકેજ થતા લાખો લીટર પાણી વેડફાઈ ગયું હતું. જોકે મોડે મોડે જાગેલા પાણી પુરવઠા અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી પાણી બંધ કરવાની તજવીજ હાથ ધરી હતી. બનાસકાંઠામાં એક બાજુ પાણીની તંગી છે તો બીજી તરફ તંત્રની બેદરકારીના કારણે લાખો લીટર પાણીનો વેડફાટ થતો જોવા મળી રહ્યો છે. પાલનપુરના વીરપુર પાટિયા પાસે પાણીની પાઇપલાઇનમાં ભંગાણ સર્જાતા લાખો લીટર પાણીનો વેડફાટ થયો હતો, જેને પગલે પાણી રોડ ઉપર વહેતું થયું હતું. પાઇપનું હવાયું તૂટી જતા વીસ ફૂટ ઊંચા પાણીના ફુવારા ઉડ્યા હતા. મેન્ટેનન્સના અભાવે પાઇપનું હવાયું તૂટ્યું હોવાનું સ્થાનિકો માની રહ્યા છે. ત્યારે મીડિયાના અહેવાલ બાદ તંત્ર દોડતું થયું હતું અને પાણી પુરવઠા અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી પાણી બંધ કરવાની તજવીજ હાથ ધરી હતી. મહત્વની વાત છે કે આ ધરોઈની મુખ્ય પાઇપલાઇન છે, જેના દ્વારા પાલનપુર શહેરને પીવાનું પાણી આપવામાં આવે છે. ત્યારે તંત્રની બેદરકારીથી આજે લાખો લીટર પાણીનો વેડફાટ થતો જોવા મળ્યો હતો.